બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં આદિવાસી, એસસી, ઓબીસી, અન્ય પીછડા, ઈડબ્લ્યુએસ આ બધા સમાજ માટેનું આરક્ષણ શૂન્ય કરી દેવામાં આવ્યું છે. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં હાલ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ ભરતી માટે ત્રણ જાહેરાત આપવામાં આવે છે. બિન શૈક્ષણિક સ્ટાફ ભરતી માટે કુલ 10 જગ્યાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કુલ 10 જગ્યામાંથી 10 જગ્યા જનરલ કેટેગરી માટે, શૂન્ય જગ્યા એસઈબીસી કેટેગરી માટે, શૂન્ય જગ્યા આદિવાસી કેટેગરી માટે અને શૂન્ય જગ્યા એસસી કેટેગરી માટે જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરી રાખવામાં આવેલ છે. અને રાજપીપળા ખાતે આવેલ બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં હાલ વિવિધ જગ્યાઓ પર ભરતી માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં તમામ કેટેગરીમાં જનરલ કેટેગરીની ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવતા આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, જે સંદર્ભે આદિવાસી સંગઠનો દ્વારા આ બાબતે વિરોધ થઈ રહ્યો છે. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી બચાવ સમિતિ હેઠળ આદિવાસી આગેવાન ડોક્ટર પ્રફુલ વસાવા અને એડ રાજ વસાવાની આગેવાનીમાં નર્મદા જિલ્લા કલેક્ટરને ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવે અને બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જગ્યા ઉપર આદિવાસીઓની ભરતી કરવામાં આવે તેવી માંગ કરી છે. અને આવેદનમાં જણાવાયું છે કે એક 25 વર્ષના નવયુવાને અંગ્રેજો સામે સંઘર્ષ કરી જળ, જમીન, જંગલ અને લોકાધિકારોનું સંરક્ષણ કર્યું અને આ દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર એવા સ્વતંત્રતા સેનાની ધરતી આબા બિરસા મુંડાના નામે રાજપીપળા ખાતે ટ્રાઇબલ યુનિવર્સિટી બનાવવામાં આવી છે, પરંતુ આ ટ્રાઇબલ યુનિવર્સિટીમાં આદિવાસી અને અન્ય સમાજને આપવામાં આવેલ આરક્ષણ હિતોનું ઉલ્લંઘન જ થતું રહ્યું છે. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં આદિવાસી, એસસી, ઓબીસી અને અન્ય આર્થિક રીતે પછાત વર્ગને નોકરીમાંથી તદ્દન વંચિત રાખવા માટે ષડયંત્ર થઈ રહ્યા છે. ટ્રાઇબલ યુનિવર્સિટીમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક વહીવટી સ્ટાફની ભરતીઓમાં જાતિગત ભેદભાવ રાખીને ભારે અન્યાય થઈ રહ્યો છે. હાલ વહીવટી સ્ટાફ અને પ્રોફેસર ભરતી અંગે જે જાહેરાત બહાર પાડવામાં આવી છે તેને તત્કાલ રોકવા માટે હસ્તક્ષેપ કરશો તેમ જણાવ્યું. આદિવાસી આગેવાન ડોક્ટર પ્રફુલ વસાવાએ જણાવ્યું કે આ તમામ ભરતીઓની ટકાવારી જોતા સ્પષ્ટપણે દેખાય છે કે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળામાં આદિવાસી, એસસી, ઓબીસી અને અન્ય સમાજને સીધો અને ભારે અન્યાય થઈ રહ્યો છે, જેથી આ તમામ ભરતી પ્રક્રિયા અન્યાયપૂર્ણ હોય તત્કાલ ધોરણે આ ભરતી પ્રક્રિયા રદ કરવાની અમે માંગ કરી રહ્યા છે. અને યુનિવર્સિટીમાં અગાઉની ભરતીઓ પણ આવી જ રીતે થઈ છે, જે અંગે પણ યોગ્ય તપાસ કરવામાં આવે અને તમામ ખોટી ભરતીઓ રદ કરીને નવેસરથી ભરતી પ્રક્રિયા કરવામાં આવે તેવી માંગ કરી હતી.